ચોક બજાર પોલીસ સ્ટેશનની હદમાં ઇન્સ્ટાગ્રામથી સંપર્કમાં આવેલા એક યુવક અને તેના મિત્રએ ધોરણ આઠની તેર વર્ષીય વિદ્યાર્થીની પર બળાત્કાર ગુજારી હોવાની ઘટના પ્રકાશમાં આવી છે. એટલું જ નહીં, આરોપીઓમાં અન્ય એક મિત્ર દ્વારા પણ સગીરાના બીભત્સ ફોટા મોબાઈલ ફોનમાં હોવાની વાત કરી દુષ્કર્મ ગુજારવાનો પ્રયાસ કર્યો હતો. આ ઘટના અંગે ચોક બજાર પોલીસ દ્વારા સગીરાની માતાની ફરિયાદના આધારે ગુનો નોંધી મુખ્ય આરોપી સહિત ત્રણ લોકોની ધરપકડ પોલીસે કરી છે. સુરતના ચોક બજાર વિસ્તારમાં રહેતી પાંત્રીસ વર્ષીય મહિલા મૂળ બોટાદની વતની છે. તેમની સંતાનમાં તેર વર્ષની દીકરી છે. સગીર વયની આ દીકરીનો સંપર્ક instagram મારફતે અભય બોરડ નામના યુવક સાથે થયો હતો, જે બાદ બંને વચ્ચે મોબાઈલ નંબરની પણ આપલે થઈ હતી. બંને વચ્ચે મિત્રતા કેળવાતા વોટ્સએપ પર ચેટ કરતા હતા. અભય ફરવા લઈ જવાના બહાને સગીરાને પોતાની સાથે લઈ જવા પામ્યો હતો. અવાવરું જગ્યાએ એક મકાનમાં લઈ જઈ બળજબરીપૂર્વક શરીર સંબંધ બાંધ્યો હતો. વધુમાં નરાધમ અભય સગીરાને રૂમમાં લઈ ગયા બાદ પોતાના મિત્રને કોલ કરી ત્યાં બોલાવ્યો હતો. મિત્રએ પણ સગીરા પર દુષ્કર્મ આચર્યું હતું. એટલું નહીં પરંતુ યુવકના ત્રીજા મિત્રએ પણ સગીરા પાસે પાંચસો રૂપિયાની માંગણી કરી મોબાઈલમાં તેમના બીભત્સ ફોટાઓની વાત કરી બ્લેકમેલ કરી હતી. એ બાદ ત્રીજા મિત્ર દ્વારા પણ સગીરા પર દુષ્કર્મ આચરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો. સગીરા ઓગણીસ સપ્ટેમ્બરના રોજ ઘરે મોડી પહોંચી હતી, જેથી માતા પિતાએ તેની પૂછપરછ કરતા સમગ્ર હકીકત બહાર આવી હતી. માતાએ કરેલી પૂછપરછમાં સગીરા દસ મહિના પહેલા ઇન્સ્ટાગ્રામના માધ્યમથી અભય બોરડના સંપર્કમાં આવી હતી. ફરવા લઈ જવાના બહાને બળજબરીપૂર્વક અભય બોરડ દ્વારા તેમની જોડે દુષ્કર્મ આચર્યું હતું. એટલું જ નહીં પરંતુ અભયના અન્ય બે મિત્રોએ પણ સગીરાની મજબૂરીનો લાભ ઉઠાવી બેમાંથી એક આરોપીએ દુષ્કર્મ આચર્યું હતું, જ્યારે અન્ય એક મિત્રએ પણ ફોટા વાયરલ કરવાની ધમકી આપી દુષ્કર્મનો પ્રયાસ કર્યો હતો. આમ સગીરાને બ્લેકમેલ કરી તેમની જોડે બળજબરીપૂર્વક દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું.
surat શહેર ચોક બજાર પોલીસ સ્ટેશન ખાતે ત્રીસમી તારીખે રાત્રે ગુનો દાખલ કરવામાં આવેલો છે, જેમાં આઈપીસી કલમ ત્રણસો ત્રેસઠ, ત્રણસો છાસઠ, ત્રણસો છોતેર, પોક્સો ની કલમો ચાર, પાંચ, છ, સાત, આઠ, દસ, સોળ વગેરે હેઠળ આ ગુનો દાખલ કરવામાં આવેલો છે. બનાવ એવો છે કે તેર વર્ષની જે દીકરી છે, જે ધોરણ આઠમાં અભ્યાસ કરી રહી છે, એને ઇન્સ્ટાગ્રામથી એક જે વ્યક્તિ છે, આરોપી અભય બોરડ નામનો, એ એની સાથે સંપર્કમાં આવ્યો અને ઇન્સ્ટાગ્રામથી એને મૈત્રી કેળવી, ત્યારબાદ એનો નંબર મેળવ્યો, વોટ્સઅપ ચેટથી એને ભોળવી અને બાદમાં એને ફરવા માટે લઈ જતો હતો. અને આશરે દસથી અગિયાર મહિના પહેલાં સપ્ટેમ્બર બે હજાર બાવીસમાં એ જે આરોપી છે એ દીકરીને લઈ અને એની સાથે એક જગ્યાએ અવાવરું જગ્યાએ લઈ ગયો, એની સાથે બળજબરી કરી અને શરીર સંબંધ બાંધ્યો. ત્યારબાદ એ આરોપીએ એના મિત્ર જે એની સાથે જ ત્યાં આગળ હાજર હતો એને ઉપરના રૂમમાં જ્યાં આગળ આ દુર્ઘટના બનેલી હતી ત્યાં આગળ એને બોલાવી લીધો અને જે બીજો આરોપી છે એણે પણ આ દીકરી સાથે જબરદસ્તી કરેલી હતી. આ સિવાય ત્રીજા એક આરોપી જે હરીશ સોલંકી કરીને છે એણે પણ આ માટે પ્રયત્ન કર્યો હતો.
અને આ બનાવ આ રીતે બનવા માંડ્યો. ત્યારબાદ અવારનવાર આ ઘટનાનું પુનરાવર્તન થતું રહેલું હતું. ઓગણીસ સપ્ટેમ્બરના દિવસે જ્યારે આ દીકરી પોતાના ઘરેથી બહાર ગયેલી હતી અને ઘરે મોડી પહોંચી, ત્યારબાદ એની માતાએ એની પૂછપરછ કરી, એના કાકાએ એની પૂછપરછ કરી, એને સમજાવી અને વાસ્તવિક ઘટના કઈ રીતે બનેલી છે, શું બન્યું છે એની સાથે એ વિશે પૂછપરછ કરવામાં આવી. ત્યારે એ દીકરીએ આ કબૂલાત આપી, જેના આધારે ત્રીસમી તારીખે એ લોકોએ પોતાના ફેમિલી સાથે સંકલન કરી, સહમતિ મેળવી અને આ ગુનો દાખલ કરાવેલો છે. તાત્કાલિક ધોરણે જે મુખ્ય આરોપી અભય બોરડ છે એની સેમ ડે અટક કરી લેવામાં આવેલી છે અને એ સિવાયના જે બે આરોપી છે, સંજય આહિર અને હરીશ સોલંકી, એ લોકોને પણ અટક કરી લેવામાં આવેલા છે.
અંગે ચોક બજાર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી મુખ્ય આરોપી અભય બોરડ સહિત ત્રણ લોકોની ધરપકડ કરી આગળની તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.